નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાય કોર્ટમાં વર્ષોની પ્રણાલિકા મુજબ ઇલેક્શન નહીં, સિલેક્શનથી લખતર તાલુકા બાર એસોસિએશન હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. લખતર તાલુકાના ખ્યાતનામ વકીલ હિતેન્દ્રસિંહજી એમ ઝાલાની વર્ષોથી બિનહરીફ સર્વાનુમતે બાર એસોસિએશનના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય બાર એસોસિએશન દ્વારા માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી છે કે સમગ્ર ગુજરાત રાજ્ય તાલુકા લેવલે, જિલ્લા લેવલે એક જ દિવસે બાર એસોસિએશનના હોદ્દેદારો માટેની ચૂંટણીને અનુલક્ષી ચૂંટણી અધિકારીની નિમણૂક કરવી, તેમના દ્વારા પારદર્શક ચૂંટણી કરાવી અથવા શક્ય હોય ત્યાં સુધી ઇલેક્શન વગર સિલેક્શન કરી હોદ્દેદારોની નિમણૂક કરી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવી. ત્યારે ગુજરાત રાજ્ય બાર એસોસિએશન દ્વારા તારીખ 20/12/2024 ચૂંટણી પ્રક્રિયા માટે નક્કી કરવામાં આવી હતી. ત્યારે આજે લખતર ન્યાય કોર્ટમાં લખતર તાલુકા બાર એસોસિએશનના હોદ્દેદારોની વર્ષોની પ્રણાલિકા મુજબ no election, only for selection મુજબ હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. લખતર તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે વકીલ હિતેન્દ્રસિંહજી એમ ઝાલા, ઉપપ્રમુખ તરીકે વકીલ શ્રી ભરતભાઈ એચ વાળા, મહિલા ઉપપ્રમુખ તરીકે વકીલ શ્રી બીનાબેન આર પટેલ, મહામંત્રી તરીકે વકીલ શ્રી ડીકે ચવલિયા, ખજાનચી તરીકે વકીલ શ્રી રણવીરસિંહ કે રાણાની સર્વાનુમતે ઠરાવ કરી અને નિમણૂક કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષોથી લખતર તાલુકાના ખ્યાતનામ અને સિનિયર વકીલ શ્રી હિતેન્દ્રસિંહ એમ ઝાલાની સર્વાનુમતે પ્રમુખ તરીકે લખતર બાર એસોસિએશનના જે સદસ્યો છે, વકીલશ્રીઓ છે, તેમના દ્વારા નિમણૂક કરવામાં આવે છે અને તેઓ પોતાની કુનેહ પૂર્વક આ જે તેમનું પદ છે તેઓ સંભાળી રહ્યા છે.
આજરોજ લખતર બાર એસોસિએશનમાં અમારે કાયમી ધોરણે ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શનથી બારની ચૂંટણી કરીએ છીએ અને તમામ બારના વકીલ મિત્રો ભેગા થઈને બધાની લાગણીથી વર્ષોથી એચ.એમ. ઝાલાને બિનહરીફ પ્રમુખ તરીકે અમે વરણી કરી છે અને ઉપપ્રમુખ તરીકે મહિલા મોરચામાં બીનાબેન પટેલની નિમણૂક કરવામાં આવેલ છે અને ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ વાળાની નિમણૂક કરવામાં આવેલી છે. સેક્રેટરી તરીકે હું પોતે ડીકે ચવલિયાની નિમણૂક કરવામાં આવેલી છે. ખજાનચી તરીકે આર.કે. રાણાની નિમણૂક કરવામાં આવેલી છે. આમ અમે વર્ષોથી લખતર બાર મંડળમાં ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શનથી અમે મત બિનહરીફ વરણી કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.